તો નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે મિત્રો દક્ષિણી ગુજરાતના વિસ્તારો જ્યાં અરબ સાગરના દરિયો કાંઠો લાગુ પડે છે એ જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર હજી મિત્રો વરસાદની આગાહી છે પૂરી નથી થઈ, કારણ કે હજી પણ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એમાં બંગાળની ખાડીમાંથી એક લો પ્રેશર સિસ્ટમ આવી રહી છે અને અરબ સાગરમાંથી લો પ્રેશર સિસ્ટમ આવી રહી છે. આ બંને લો પ્રેશર સિસ્ટમ ગુજરાત રાજ્યમાં અસર પહોંચાડશે, એટલે કે વરસાદ લાવશે. હજી પણ મિત્રો આજે આશ્લેષા નક્ષત્ર અને મઘા નક્ષત્ર પછીનો વરસાદ જે પડવાની રાહ છે એ દરેક મિત્રો જોઈ રહ્યા છે, કારણ કે આ બે નક્ષત્રની અંદર ધોધમાર વરસાદ પડ્યો હતો. હવે મિત્રો મઘા નક્ષત્ર પૂર્ણ થવા આવ્યું છે અને હવે પૂર્વ ફાલ્ગન નક્ષત્ર બેસવાનું છે. આ નક્ષત્ર મિત્રો એક સપ્ટેમ્બરથી લઈ અને અઢાર સપ્ટેમ્બર સુધી બેસવાનું છે, એટલે કે ચાલશે ત્યારે વરસાદનો જે નવો રાઉન્ડ છે ગુજરાત રાજ્ય ઉપર ફરી એક વખત જોવા મળશે. એ પહેલાં અત્યારના તાજા હવામાન સમાચાર તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની શું સ્થિતિ છે, વાતાવરણની અંદર શું ક્લાઇમેટ ચેન્જની અસર છે અત્યારે જોવા મળવાની છે, કારણ કે ગુજરાત ઉપર અત્યારે ધોધમાર વરસાદ છે એ દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર આજ બપોરથી જોવા મળી રહ્યો છે. આ સાંજ સુધી વાતાવરણ છે એ મિત્રો પલટાણું છે, કારણ કે ગુજરાત ઉપર સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળી રહી છે. આ સાથે અત્યારે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બની અને મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વરસાદ પડી રહ્યો છે, મુંબઈમાં પણ છેલ્લા ચોવીસ કલાકની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે. લગભગ મિત્રો બાર ઇંચ સુધીનો વરસાદ છે એ મુંબઈમાં પડી ચૂક્યો છે અને હવે આ વરસાદની સ્થિતિ છે એ દક્ષિણ ભારત તરફ આગળ આવતી જોવા મળી રહી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે વરસાદની મજબૂત થતી સ્થિતિ એ અત્યારે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારની અંદર છે એ જોવા મળી રહી છે. આ સિસ્ટમ છે એ ગુજરાતને પણ ધમરોળતી જોવા મળશે. આવનારા બેથી ત્રણ કલાક ભારેથી ભારે દર્શાવવામાં આવી રહી છે, કારણ કે આજે મોડી રાત્રે રાત્રિના લગભગ દસ વાગ્યા આજુબાજુ ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ છે એ શરૂ થઈ જશે અને આ વરસાદના રાઉન્ડની અંદર મિત્રો પાંચ ઇંચથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ પણ પડશે. સાથે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એમના દ્વારાની પણ માહિતી આજના વિડીયોમાં જાણીશું અને પૂર્વ ફાલ્ગન નક્ષત્રની અંદર ગુજરાતમાં વરસાદ કેવો પડશે, ચોમાસું કેવું રહેશે એના વિશેની પણ તમને આજે જાણકારી આપવાની છે. તો ખાસ કરીને આજનો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો અમારી Total Mahiti YouTube channel પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી, Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ખાસ કરીને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી વિડીયોને શેર પણ કરી દેજો, જેથી કરી આગામી ચોવીસ કલાક ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે વરસાદ જે નવું જોર જોવા મળી રહ્યું છે. એમાં મિત્રો પૂર્વ ફાલ્ગન નક્ષત્ર કે જેનું આહવાન તરીકે છે ભેંસનું જે છે એ અત્યારે નક્કી થઈ ગયું છે, એટલે કે ભેંસનું છે એ વાહન તરીકે પૂર્વ ફાલ્ગન નક્ષત્રની અંદર ભૂકા બોલાવતો વરસાદ જોવા મળવાનો છે. તેમજ મિત્રો આગામી ચોવીસ કલાક ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવી રહી છે, જેમાં ઓગણત્રીસ અને ત્રીસ ઓગસ્ટના રોજ જે મઘા નક્ષત્ર પૂર્ણ થશે અને એ પછી એક સપ્ટેમ્બરથી આ પૂર્વ ફાલ્ગન નક્ષત્ર શરૂ થશે, એમાં પણ વરસાદના ત્રણ રાઉન્ડ જોવા મળવાના છે. સાથે મિત્રો આગામી ચોવીસ કલાક ગુજરાત રાજ્ય ઉપર કયા જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડશે, કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં તમને જણાવવાની છે. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. વરસાદની સ્થિતિ અત્યારે ખૂબ મજબૂત બની ગઈ છે. બે સિસ્ટમ લો પ્રેશરની બની છે અને આ બંને લો પ્રેશરની સિસ્ટમનો ઘેરાવો છે એ મધ્ય ભારત તરફ આગળ વધી ગયો છે અને ત્યાંથી મિત્રો પશ્ચિમી ભારતના જે જિલ્લાઓ છે, રાજ્યો છે એ સુધી પહોંચતો જોવા મળી રહ્યો છે. આ સાથે અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ ખૂબ મજબૂત બની ગઈ છે. ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને પણ હવામાન વિભાગ દ્વારા અને આગાહીકારો દ્વારા આગાહી કરી દેવામાં આવી રહી છે. જેમાં અત્યારે સૌપ્રથમ તમને દક્ષિણ ગુજરાતની વાત જણાવીએ તો દક્ષિણ ગુજરાતની આગાહી છે તમે જોઈ શકો છો, જેમાં સુરત, વડોદરા તેમજ સુરતથી નજીકના વિસ્તારો જેમાં વ્યારા છે, નવપુરા છે, આહવા છે, વલસાડ છે, દમણ, દાદરનગર હવેલી સાથે તાપીના જિલ્લાઓ છે. આ જિલ્લાઓની અંદર બિલામોરા છે, એ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે એ ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. એટલે કે આ જિલ્લાઓની અંદર અત્યારે પાંચ ઇંચ સુધીના વરસાદ છે એ પડી ગયા છે. આજ રાત્રિના પણ ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે અને ગુજરાત રાજ્ય ઉપર દક્ષિણી ભાગના જે જિલ્લાઓ છે તેની અંદર મિત્રો ભારે વરસાદના કારણે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અત્યારે ઘણા બધા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે દર્શાવી દેવામાં આવ્યું છે. કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે તો દાહોદ છે, સાથે અમદાવાદ છે, ડુંગરપુર છે, મહેસાણા, પાલનપુર, રાધનપુર તેમજ ખેડબ્રહ્મા તેમજ મિત્રો વિરમગામ અને સુરેન્દ્રનગર, આ મધ્ય ગુજરાતના ત્રણ જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના સાત જિલ્લાઓ એમ ટોટલ દસ જિલ્લાઓની અંદર અત્યારે છે એ રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. આ વરસાદની જે મજબૂત થતી સિસ્ટમ છે એનો ઘેરાવો પણ ગુજરાતને ખૂબ જ નજીકથી છે એ તમે જોઈ શકો છો. એ પ્રમાણે વાદળછાયું વાતાવરણ અત્યારે છે દર્શાવવામાં આવી રહ્યું છે. આજ રાત્રિના કાળા ડિબાંગ વાદળો સાથે વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે એ ગુજરાતના દક્ષિણ ભાગથી લઈને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે છે એ આ કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો છે જોવા મળવાનો છે. વરસાદની મજબૂત થતી સિસ્ટમ પણ ધોધમાર વરસાદને કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પૂરની સ્થિતિ દર્શાવવામાં આવી છે. સાથે ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ શનિવાર અને રવિવાર સુધીના વરસાદના જે સમાચાર સામે આવી રહ્યા છે. આ શનિવાર અને રવિવારના વરસાદ છે એ મેઘ ખાંગા થશે, બારે માઘ મેઘ ખાંગા થાય એ પ્રકારની આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર અત્યારે ચક્રવાતી તોફાન છે એ જોવા મળી રહ્યું છે, કારણ કે સિસ્ટમનો ઘેરાવો મજબૂત થઈ અને ગુજરાત તરફ જ આવ્યો છે, બીજા અન્ય વિસ્તારો સુધી નથી ગયો. એટલે કે ગુજરાત ઉપર અત્યારે વરસાદનું જોર અતિ ભારે જોવા મળી રહ્યું છે. બીજી બાજુ જોવા જઈએ તો અત્યારે ખાસ કરીને દક્ષિણી ભારતના જે જિલ્લાઓ છે, રાજ્યો છે, બેંગ્લોર, બેંગલવી, મદુરાઈ તેમજ ચેન્નઈ, પોંડુચેરી, સાથે સાથે મિત્રો તમિલનાડુના વિસ્તારો હોય કે પછી કેરળ સુધીના વિસ્તારોની અંદર વરસાદના જે નવા રાઉન્ડ છે એ જોવા મળવાની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે અરબ સાગરની અંદર અહીંયા તમે જોઈ શકો છો, આ છે અરબ સાગર, આ બંગાળની ખાડી, આ ભારત દેશના મધ્ય ભાગ અને આ ગુજરાત રાજ્ય. તો અત્યારે ખાસ તમે સ્પષ્ટપણે જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ સર્જાણી છે. આ લો પ્રેશર સિસ્ટમ ઓગણત્રીસ અને ત્રીસ ઓગસ્ટના રોજ તો ભારેથી ભારે વરસાદનું જોર વધારતી જોવા મળી રહી છે. ખાસ કરીને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે બે સિસ્ટમો જોવા મળી રહી છે. એના કારણે બે તારીખ સુધી છે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને રેડ એલર્ટ છે આપવામાં આવ્યું છે. રેડ એલર્ટ એટલે કે મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી. અને આ સાથે મહેસાણા, પાલનપુર, ડુંગરપુર, અમદાવાદ તેમજ હિંમતનગર સાથે રાધનપુરના વિસ્તારો હોય, લુણાવાડા, બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, ડાંગ સુધીના જિલ્લાઓની અંદર વરસાદના નવા રાઉન્ડ છે એના પ્રકોપ જોવા મળી રહ્યા છે. હવે કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, કયા જિલ્લાઓની અંદર મિત્રો વાદળછાયું વાતાવરણ છે એ તમને જણાવીએ. એ માહિતી તમને આગાહી સ્વરૂપે આપીએ એ પહેલાં તમને હવામાન વિભાગ દ્વારા એટલે કે Indian meteorology department I M D department દ્વારા ભારત મોસમ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા જે સૌથી મહત્ત્વપૂર્ણ આગાહી આપવામાં આવી છે, ગુજરાતના દસ જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું, પંદર જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું અને બાકીના જે જિલ્લાઓ છે એની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ભારેથી અતિ ભારે આગામી ત્રણ કલાક રહે તે માટેની આગાહી કરી દેવામાં આવી છે. સાથે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ જે મજબૂત થઈ છે એ સ્થિતિના ઘેરાવાને પણ અસર કરતી સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની ગયો અને ગુજરાતને અસર પહોંચાડતો જોવા મળી રહ્યો છે. આ સાથે અત્યારે ધમધમાટી વરસાદની જે સિસ્ટમો છે એની આગાહીઓ અંબાલાલ પટેલે તો કરી દીધી છે કે હજી સપ્ટેમ્બર મહિનાના ચૌદ દિવસ છે એ ભારેથી અતિભારે રહેશે. અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું હતું કે સપ્ટેમ્બર મહિનાની દસ તારીખ સુધી ગુજરાત રાજ્યમાં હજી પણ ચોમાસાના વરસાદના રાઉન્ડ છે એ જોવા મળશે. પૂર્વ ફાલ્ગન નક્ષત્ર એટલે કે આ નવું નક્ષત્ર છે, નવું નક્ષત્ર પણ ખાસ મોટી અસર છે ગુજરાતને પહોંચાડશે, એટલે કે વરસાદના પાણી છે એ મિત્રો એની કહેવત છે કે પૂર્વ ફાલ્ગન અને ઉત્તરા ફાલ્ગન આ બંને ફાલ્ગન છે એ ગુજરાતને ધમધમતો જોવા મળશે. તે પછી ઘેલી ચિત્રા આવા અનેક નક્ષત્રો ગુજરાતને છે અસર પહોંચાડી શકે છે, વરસાદની સ્થિતિ છે મજબૂત બનાવી શકે છે.
તો મિત્રો, અત્યારે ગુજરાત હવામાન વિભાગ દ્વારા એટલે કે ખાસ કરીને ભારત મોસમ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા આ એક માહિતી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં ચાર સપ્ટેમ્બરના સવારના સાડા આઠ વાગ્યા સુધીનું હવામાનનું પૂર્વ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ પૂર્વ અનુમાનમાં મિત્રો ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદની સ્થિતિ છે એ ખાસ કરીને ઓગણત્રીસ તારીખના રોજ કેવી રીતના વાતાવરણ, કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડશે એ પ્રકારની માહિતી મળી રહી છે. સૌપ્રથમ તમને જણાવી દઈએ તો ઓગણત્રીસ તારીખના રોજ છે એ સવારના સાડા આઠ વાગ્યા સુધીનું જે હવામાન છે એમાં આજે વહેલી સવારથી છે ઉત્તર ગુજરાતના પ્રદેશના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર જેવા અને વિસ્તારોની અંદર વરસાદનું જોર છે એ સારામાં સારું જોવા મળશે. બાકી દક્ષિણ ગુજરાત પ્રદેશના વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોમાં મોટાભાગના સ્થળોએ છે વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના કચ્છના તમામ જિલ્લાઓની અંદર અમુક સ્થળોએ એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં તમામ જિલ્લાઓમાં મોટાભાગે સ્થળો ઉપર છે વરસાદનું જોર સારામાં સારું જોવા મળવાનું છે. આ સાથે મિત્રો એકત્રીસ તારીખ સુધી છે ગુજરાત રાજ્યમાં યલો એલર્ટ છે ઘણા બધા જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે, એ તમને સૌપ્રથમ જણાવી દઈએ. તો ભારે વરસાદની જે અત્યારે આગાહી કરવામાં આવી રહી છે એમાં ગુજરાત રાજ્ય ઉપર છે એ ઘણા બધા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે દર્શાવવામાં આવી રહ્યું છે, એનો પણ તમને આગાહી જણાવી દઈએ. તો રેડ એલર્ટની જે માહિતી આપવામાં આવી રહી છે, કયા કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે અને કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે એ તમને જણાવી દઈએ. તો ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સ્થિતિ મજબૂત થઈ છે એના ભાગરૂપે ભારેથી અતિભારે વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત થતી જોવા મળી રહી છે, જેમાં અત્યારે ઘણા બધા જિલ્લાઓની અંદર યલો એલર્ટ છે દર્શાવવામાં આવી રહ્યું છે, ઘણા બધા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, તો ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આ પ્રકારે વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત થઈ છે અને ગુજરાત રાજ્ય ઉપર ધોધમાર વરસાદ પડવાનું છે એ પણ શરૂ થઈ ગયું છે. અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રિજનના જે નકશાઓ છે, ગુજરાત રિજનના જે ભાગ છે એમાં ઓગણત્રીસ તારીખ સુધીનું જે હવામાન છે એ તમે જોઈ શકો છો. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ સુધીના વિસ્તારોની અંદર છે એ ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ છે એ જોવા મળી છે. આ વરસાદની સ્થિતિ હજી પણ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર આગળ વધતી પણ જોવા મળશે. એમાં મોટાભાગના જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડે તેની આગાહી દર્શાવવામાં આવી રહી છે અને ઘણા બધા સ્થળો ઉપર છે એ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ છે તો કચ્છ છે, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, દમણ અને અમરેલી, ભાવનગર અને બોટાદ, આ જે જિલ્લાઓ છે, આ જે ભાગ છે એ જિલ્લાઓની અંદર વરસાદ છે એ સારામાં સારો જોવા મળી રહ્યો છે. આ સાથે ગુજરાત રિજનના જે ભાગ છે, જેમાં બનાસકાંઠા હોય, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ, જે ગુજરાત રિજનના આપણે ભાગ કહીએ છીએ, આ ગુજરાત રિજનના ભાગની અંદર પણ વરસાદનું જોર છે એ સારામાં સારું જોવા મળવાનું છે. અને આગામી ત્રણ કલાક માટે ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત થઈ છે અને આ વરસાદની સ્થિતિ છે મજબૂત થતાની સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ વરસાદીય રાઉન્ડ છે એ જોવા મળવાનો છે. સાથે વરસાદની જે સ્થિતિ છે એ પણ મજબૂત થઈ છે, કારણ કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદની જે છે એ આગાહીના ભાગરૂપે ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદ પડવાને લઈને આગાહીઓ છે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં.
આ સાથે મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત થતી જોવા મળી રહી છે. ખાસ કરીને અત્યારે અમદાવાદ છે, વડોદરા છે, મહેસાણા, પાલનપુર, ડુંગરપુર, ભાવનગરના જિલ્લાઓની અંદર છે એ ભારેથી અતિભારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. બીજી બાજુ ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું પૂર જેવી પરિસ્થિતિ છે દર્શાવવામાં આવી રહી છે. આ વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત થશે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર દક્ષિણ ભાગના વિસ્તારોની અંદર છે વધારે જોર વરસાદનું જોવા મળી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે ઓગણત્રીસ તારીખથી લઈને અને એકત્રીસ તારીખ સુધી વરસાદની જે છે એ સિસ્ટમ જોવા મળી રહી છે. અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે મધ્ય ભારતમાં એક લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને આ મધ્ય ભારતવાળી જે લો પ્રેશર સિસ્ટમ છે એનો પણ મજબૂત થતો ઘેરાવો ગુજરાતને અસર પહોંચાડશે, જેમાં દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓ છે, અરબ સાગરના દરિયાકાંઠામાંથી આવતી જે વિશાળ રેન્જવાળા વરસાદના રાઉન્ડ છે એ ચોમાસાને અસર પહોંચાડતા જોવા મળી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો તમારા સ્ક્રીન ઉપર, તો ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખના રોજ છે એક વરસાદની સિસ્ટમ મુંબઈ મહારાષ્ટ્ર તરફથી આવતી જોવા મળી રહી છે, એટલે કે મુંબઈ અને મહારાષ્ટ્ર તરફથી ગુજરાત રાજ્ય તરફ આવતી જોવા મળી રહી છે. અને આ જ કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદનું જોર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. છેલ્લા બે ચોવીસ કલાકની અંદર આગાહીકારો દ્વારા આગાહી કરવામાં આવી છે કે ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદનું રાઉન્ડ છે, એના કારણે ગુજરાત ઉપર જે વરસાદની સ્થિતિ છે એ મજબૂત બની છે. આ સાથે સિસ્ટમ ઘેરાવો છે એ મજબૂત થવાના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદનું જોર છે એ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આ વરસાદનું જોર હજી પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે, કારણ કે ભારેથી અતિભારે વરસાદના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ પણ સિસ્ટમના ઘેરાવા કારણે છે એ જોવા મળી રહ્યું છે. અત્યારે મધ્ય ભારતના વિસ્તારોની અંદર એક વરસાદનો રાઉન્ડ છે પડી ગયો છે. આ સાથે ઘણા બધા બંગાળની ખાડીના વિસ્તારો છે, જેમાં ભુવનેશ્વરમ છે, સાથે સાથે અત્યારે ભુવનેશ્વરથી લઈ અને ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો વિશાખાપટ્ટનમ છે, વિજયવાડા છે, આ ભાગની અંદર વરસાદ છે સારામાં સારો જોવા મળી રહ્યો છે. અને એ પછી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની પણ મોટાભાગની અસર છે એ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે આ વરસાદ છે એનો રાઉન્ડ અત્યારે ડુંગરપુર છે, મહેસાણા, પાલનપુર તેમજ ભીનમલ, ઉદયપુર, મડસુર, આગ્રા, દાહોદ, સાથે સાથે મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો, સાથે જોધપુર છે, અજમેર છે, ભીલવાડા છે, રાજસ્થાનના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત થતો જોવા મળી રહ્યો છે. આ જ વરસાદની સ્થિતિ હજી પણ બેથી ત્રણ દિવસ માટે ચાલશે અને ત્યાર પછી ધોધમાર વરસાદ ગુજરાત રાજ્યમાં છે એ જોવા મળશે અને એના જ કારણે વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ પણ મજબૂત થતો જોવા મળી રહ્યો છે. આ સાથે ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને જે આગાહીકારો દ્વારા આગાહી કરવામાં આવી રહી છે, છેલ્લા બેથી ત્રણ દિવસ માટે આ આગાહી છે હજી પણ છે એ જોવા મળશે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ મજબૂત થતી જોવા મળશે, જેમાં પણ ધોધમાર વરસાદની જે આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. આ સાથે અત્યારે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ લો પ્રેશર એરિયા છે એ મજબૂત થયો છે. તો મિત્રો, અત્યારે આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોયો છે એ તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો છે એ પણ શેર કરી દેજો. ખાસ કરીને દરેક મિત્રો સુધી છે એ અમારે આ યુટ્યુબ ચેનલના વિડીયોને છે એ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી અને માધ્યમથી આગળ વધારતા.